હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 9 વિષય સંસ્કૃતનું જે 2 કલાકનું 50 ગુણનું પેપર છે, આ પેપરનું આપણે સરસ મજાનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન જોવાનું છે. એટલે વિદ્યાર્થી મિત્રો, વિડીયોને અંત તક સુધી નિહાળશો ને હા, નવા માળખા પ્રમાણે વિદ્યાર્થી મિત્રો આ પેપર છે, તો જે વિદ્યાર્થી મિત્રોને પેપર સેટ જોતા હોય સોલ્યુશન સાથેના, તો એ પેપર સેટ મળી જશે. ક્યાંથી મળશે હું આગળ જણાવું. ચલો, વિભાગે અધોદત્તસ્ય ગદ્યખંડસ્ય માતૃભાષામાં અનુવાદ કરત, એટલે તમારે માતૃભાષામાં અનુવાદ કરવાનો છે. તો પેરેગ્રાફ વાંચી લઈએ આપણે, અનુવાદ જોઈએ. ખરેખર તો આ પરું પ્રાચીન સમયથી જ અધ્યયન અધ્યાપનનું કેન્દ્ર હતું. અગાઉ અહીં 18 વિદ્યાઓના પઠન પાઠન થતા હતા. આ 18 વિદ્યાઓમાં 4 વેદો, 6 વેદાંગો, પુરાણ, ન્યાયશાસ્ત્ર, મીમાંસા, દર્શન, સ્મૃતિ ગ્રંથો, આયુર્વેદ, ધનુર્વેદ, સંગીતશાસ્ત્ર, અથર્વવેદ અને 4 ઉપવેદોનો સમાવેશ થાય છે. જો તમારે કોઈ પણ એક લખવાનું છે, બરાબર, તમને એ લખેલું જ હશે કોઈ પણ એક, અથવા બીજું છે એમાંથી આમ છે ત્યારે એક જ વાણી સૌના મનને સંતોષી શકતી નથી. ખરેખર જે ઋષિઓ દ્વારા સ્વીકૃત સંસ્કારે સંસ્કારયુક્ત હોય છે તેને મૃદુ અને સરળ વાણી ગમે છે, કર્કશ અને કપટયુક્ત વાણી નહીં. એટલે આ બધા સાથે વાતચીતના પ્રસંગે આવી વાણી જ યોગ્ય હોય છે. પરંતુ જે જડ, ખરાબ ટેવોમાં રચ્યો પચ્યો અને આળસુ સેવક હોય છે તેને તેનો માલિક ઘણું કરીને કર્કશ વાણી કહે છે અને કામકાજમાં જોડે છે અને પોતાનું પ્રયોજન સાધે છે. ઘણા બધા વિદ્યાર્થી મિત્રોને દ્વિતીય પરીક્ષા માટે ઉપયોગી સરસ મજાના પેપર સેટ સોલ્યુશન સાથે છે, એ જોતા હોય તો વિદ્યાર્થી મિત્રો તમને મળી જશે. ક્યાંથી મળશે? તો ધોરણ 9 દ્વિતીય પરીક્ષાના IMP સરસ મજાના પ્રશ્નપત્રો છે, નવા માળખા પ્રમાણે 30થી પણ વધુ પ્રશ્નપત્રો છે. તેમજ ગણિત વિજ્ઞાનના સંપૂર્ણ અભ્યાસક્રમના વિડીયો લેક્ચર તમારે જેટલી વાર જોવા એટલી વાર તમે એ જોઈ શકશો. તો આ બધું આપણી Ved Digital Education નામની એપ્લિકેશન ગૂગલ પ્લે સ્ટોર ઉપરથી ડાઉનલોડ કરી લેશો. 3થી 12 ધોરણના તમામ વિષયના વિડીયો લેક્ચર, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, વિષય પ્રમાણે મટીરિયલ, પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ, પરીક્ષાના પેપરો, એકમ કસોટી. તો ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે આ પેજ ખુલશે, જેમાં તમારો મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો. 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, જેમાંથી તમને પેપર સેટ, મટીરિયલ, એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી એકમ કસોટી તેમજ તમારા દ્વારા મોકલવામાં આવેલા પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી, વિષય પસંદ કરી પાઠવાઇઝ વિડીયો જોઈ શકો છો. ક્લિયર? ચાલો, ત્યાર પછી આવશે વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન 3. તમારે વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરવાનો છે. શિશુ કસ્ય પ્રતીક્ષા કરોતિ? મેઘસ્ય. વ્યાધેન તંડુલ કણાન વિકીર્ય જાલ વિસ્તીર્ણમ રેખાંકિત પદસ્ય સમાસ નામ લિખત. તો ષષ્ઠી તત્પુરુષ. પરસ્ય દુર્ગુણાનુવાદ કસ્મે રોચતે? ઈર્ષ્યાગ્રસ્તાય. ત્યાર પછી આપેલા સંસ્કૃત પ્રશ્નોના ઉત્તર માતૃભાષામાં લખો. નિર્ધન હોવા છતાં કૃષક પુત્રે શા માટે ધનસ્યુતનો પૈસાની થેલીનો સ્પર્શ પણ ન કર્યો? તો એનો જવાબ છે, મૈત્રક શાસન દરમિયાન અધ્યયનની વ્યવસ્થા કેવા પ્રકારની હતી? તો એનો પણ જવાબ છે. ત્યાર પછી ગદ્યખંડ તમારે વાંચીને પ્રશ્નોના ઉત્તર સંસ્કૃતમાં લખવાના છે. તો ગદ્યખંડ છે એના પરથી પ્રશ્નો પૂછેલા છે. વિભિન્નેષુ પરિવારેષુ જાતાનામ કાન કરણીયા કંચિત રોચયતે કે ભોજન રસા અત્ર વર્ણિતા. તો એનું સરસ મજાના જવાબ આપેલા છે. વિભાગ બી, શ્લોકનું અનુવાદ દોષને દૂર કરી અનુવાદ ફરીથી લખવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, અનુવાદ દોષ છે એને દૂર કરવાનો, પછી તમારે ફરીથી લખવાનો. તો જો, નફરતના આવેગથી આળસુ શરીરવાળા લોકો પાતળા એટલે કે ભારે વસ્ત્રો જલ્દી ત્યજીને સુગંધીદાર સફેદ અગરુના ધૂપવાળા લાખના રસથી રંગાયેલા જાડા એટલે કે ઝીણા વસ્ત્રો ધારણ કરે છે. તો અનુવાદ એવું થશે, પ્રેમના આવેગથી, જો એ નફરત છે તો એ પ્રેમના આવેગથી આળસુ શરીરવાળા લોકો જાડા વસ્ત્રો જલ્દી ત્યજીને સુગંધીદાર કાળા અગરુના ધૂપવાળા લાખના રસથી રંગાયેલા પાતળા વસ્ત્રો ધારણ કરે છે. બીજાની અંદર છે, મથવામાં આવતા લાકડામાંથી અગ્નિ ઉત્પન્ન થાય છે, ખોદવામાં આવતી ધરતી પાણી આપે છે. ઉત્સાહી માણસોને માટે કંઈ પણ અસાધ્ય નથી. યોગ્ય રીતે આરંભેલા બધા પ્રયત્નો ફળે છે. ત્યાર પછી નીચે આપેલા સંસ્કૃત પ્રશ્નોના ઉત્તર વિકલ્પમાંથી લખો. આત્મરક્ષણ તંત્રાણામ પુરુષાણામ કિમ ન ઉપપદ્યતે? તો આપત્તિ. પ્રધ્વસ્તે કારણ સ્થાને શા પ્રીતિ વિનિર્વર્તતે? વિહગ ઇતિ શબ્દસ્ય પર્યાય શબ્દ કહ? ખગ. આયતમ ઇતિ શબ્દસ્ય કા અર્થ? વિસ્તૃતમ. ત્યાર પછી પ્રશ્નના ઉત્તર માતૃભાષામાં લખો. મિત્રો, મિત્ર શા માટે શત્રુ થઈ જતો હોય છે? એક પાંખ વડે પક્ષી ઉડી શકતું નથી એ કથન દ્વારા કવિ શું સમજાવે છે? શ્લોક પૂર્તિ નમઃ સંભવાય ચ મયો ભવાય ચ નમઃ શંકરાય ચ મયસ્કરાય ચ નમઃ શિવાય ચ શિવતરાય ચ. નાસ્તિ જાતુ રિપુનામે મિત્ર નામ ચ ન વિદ્યતે વ્યવહારાચ્ચ જાયન્તે મિત્રાણી રિપવસ્તથા. વિભાગશી, નીચે આપેલા નાટ્યખંડનો તમારે માતૃભાષામાં અનુવાદ કરવાનો છે. મિત્રો, આ શકાર અને ચારુદત્ત વચ્ચેનો સંવાદ છે. તો શકાર ચારુદત્ત તરફ, જેનું કોઈ શરણ નથી તેવાના હે શરણરૂપ રક્ષા કરો. ચારુદત્ત દયા સાથે, અરે રે, શરણે આવેલાનું અભય થાઓ, અભય થાઓ. સર્વિલક ક્રોધ સાથે, અરે આને ચારુદત્ત પાસેથી દૂર લઈ જાઓ. ચારુદત્ત તરફ ખરેખર બોલો, આ પાપીનું શું કરવામાં આવે?
આને મજબૂત રીતે બાંધીને ખેંચો, પછી કૂતરાઓથી એને ફાડી ખવડાવવામાં આવે, એને શૂળી ઉપર ઊભો રાખવામાં આવે અથવા કરવત વડે વહેરાવી કાપી દેવામાં આવે. ચારુદત્ત, શું હું જે બોલું છું તે કરાય છે? સર્વલેખ, એમાં શો સંશય છે? ચાલો, દ્વારપાળ અને સંન્યાસી વચ્ચેનો એક જ લખવાનો છે. આપ કહો સંન્યાસી, તું તો દ્વારપાળ છે, ક્યારેય તું ધનવાન નહીં થાય. અમે વનોમાં અને ગુફાઓમાં વિચરીએ છીએ, અમે સમસ્ત રસાયણ તત્વ જાણીએ છીએ. દ્વારપાળ, હોઈ શકે. આગળ આગળ. સંન્યાસી, જો મારા પ્રવેશને તું નહીં રોકે તો તને હું ઈચ્છા મુજબનું રસાયણ આપીશ. ત્યાર પછી નીચેના વાક્યો કોણ બોલે છે તે તમારે લખવાના છે, બરાબર? સત્યમ શાંત અયમ તે અપરાધ કિંતુ અદ્ય પ્રભૃતિ ત્વમ સંન્યાસીન પાંડિતામ બ્રહ્મચારિણીમ સ્ત્રિયા બાલા ચ ન અવરુધન શક્નોષી. કથમ ધનંજયસ્ય ઇતિ ભવાન રાહુ ધસેત અહમ રાહુ રૂપાય તુભ્યમ દાનમ દાસ્યામિ દાન ગ્રહેણ તવાયમ ગર્વ નિશ્રયેન શાંત ભવિષ્યતિ. આપેલા પ્રશ્નોના માતૃભાષામાં લખો. રાજા ભોજ અને યુવકનો વિવાદ ક્યારે અટકી જાય છે? શા માટે? ધનંજય શું કર્યું હતું? ચાલો, કૌંસમાં આપેલા પદોનો ઉપયોગ કરી વાક્યો બનાવો. ધારા દેશે ગુણાનામ પૂજા ભવતી, ભોજઃ પ્રજાસુ પ્રિય આસીતઃ, ગણેશઃ કલમેન લેખન્યા વા લિખતી. ત્યાર પછી શબ્દોનો સમાનાર્થી શબ્દો ગોતો. આહાર ભોજનમ. ત્યાર પછી વિરોધાર્થી શબ્દ રોગરહિત રોગ સહિત. ત્યાર પછી મધ્યમ પુરુષ એકવચનનું વર્તમાનનું રૂપ અહર્ષિ. ભવિષ્યકાળનું ઉત્તમ પુરુષનું સામાન્ય એકવચનનું રૂપ પઠિષ્યામી. પુલ્લિંગ શબ્દ તમારા મિત્રોમાં જાતે લખવાનો છે, સ્ત્રીલિંગ શબ્દ જાતે લખવાનો છે, બરાબર? કારણ કે પ્રેક્ટિસ કરવાની ને. નપુંસકલિંગ શબ્દ જાતે નથી લખવો. હાલો, યુદ્ધમ છે, બરાબર? રેખાંકિત પદનો કૃદંત પ્રકાર લખો. પ્રવિશ્ય સંબંધક ભૂત કૃદંત. સંધિ વિચ્છેદમ કુરુત. જ્યેષ્ઠ તારાધીપ નિભાનન. સમાસ પ્રકાર ભયભીતા તૃતીય તત્પુરુષ સમાસ. વિભાગીય ગદ્યખંડ વાંચી અને પ્રશ્નોના જવાબ આપવા. ગદ્યખંડ તમારે વાંચવાનો છે. સંસ્કૃતના પ્રશ્નોના જવાબ આપવાના છે. દક્ષિણારણ્યે કહ અસ્તિ, વ્યાઘ્ર કીદર્શ કુત્ર ચ તિષ્ઠતિ, વ્યાઘ્ર કિમ બ્રુતે, તો એના જવાબ છે. ત્યાર પછી જોડકા જોડવાના છે. મહાકવિ કાલિદાસ તો ભોજ પ્રબંધન, ભોજ રઘુવંશનમ, અંબિકાદત્ત વ્યાસ શિવરાજ વિજયમ. ત્યાર પછી મિત્રો અહીંયા લીટી કરેલા શબ્દો છે એને સુધારી ગદ્યખંડ તમારે ફરીથી લખવાનો છે, બરાબર? તો અંગીકરિષ્યંતિ, સેવામ, ભવંતમ અને સંકલ્પ. ત્યાર પછી અર્થ વિસ્તાર. સર્વેન્દ્રિયાણી સંયમય બક.
વત પતિતો જનઃ કાલદેશોપનાની સર્વકારણી સાધયેત. બરાબર, અનુવાદ અને સમજૂતી આપવામાં આવેલી છે. ત્યાર પછી શત્રુરૂપાહિ શ્રુદયો મિત્રરૂપાશ્ચ શત્રવઃ સંધિતાસ્તે ન બુદ્ધ્યંતે કામક્રોધ વશમ ગતા. તો આ રીતે સરસ મજાનું સંપૂર્ણ સચોટ સોલ્યુશન વ્યવસ્થિત જોયું છે વિદ્યાર્થી મિત્રો. અને તમારે પીડીએફ જોતી હોય તો પેડ કોર્સમાંથી વહેલી તકે મેળવી લેજો. તમારા મિત્રો દોસ્તોને જાણ કરો. બધા જ વિદ્યાર્થી મિત્રોને સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત થાય એવી વેદ ડિજિટલ પરિવાર વતી શુભકામનાઓ. બધાને બેસ્ટ ઓફ લક. ખાસ ચેનલમાં નવી ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો, બાજુમાં બેલ આઇકન પ્રેસ કરો. તો અસ્તુ, જય હિન્દ, જય ભારત, ઓલ the best.